ભાભરમાં એચ કે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ શ્રીરામ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાભર એચ કે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ શ્રીરામ મહોત્સવ કાર્યક્રમમાં કટાવ ધામના મહંત શ્રી જયરામદાસજી મહારાજના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એચ કે વિદ્યા સંકુલ દ્વારા વાર્ષિક મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા પધારેલા આગેવાનોનું, બાળકોના વાલીઓ અને મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ એચ કે વિદ્યા સંકુલના કુલ બસો પચાસ બાળાઓ અને બાળકોએ ભાગ લીધો હતો. તેઓ દ્વારા સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ તેમજ શ્રીરામ ચરિત્ર માનસ વેશભૂષાઓ ધારણ કરી ગાન અને નાટકો દ્વારા ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ પૂરો પાડવામાં આવ્યો. એચ કે વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓને નર્સરીથી ધોરણ બાર સુધી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું સારા ભણતર સાથે સારા સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે. એચ કે વિદ્યા સંકુલના મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા એચ કે વિદ્યા સંકુલમાં એડમિશન ફી દરમાં અનેક સ્કીમો કરી આપી દેવામાં આવી અને વધુમાં વધુ એડમિશન થાય અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે તે માટે તમામ ભાભર તેમજ આજુબાજુના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના લોકોને અપીલ પણ કરી હતી.
જય જય શ્રી રામ. આપ સૌ આજે આટલી મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનું, તમામ સંસ્થાઓનું, ખાસ બાપુનું, જયરામદાસ બાપુનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌનો આટલી બહોળી સંખ્યામાં આવવા બદલ આભારી પણ છું. બહુ સમય નહીં લઉં, ટૂંકમાં મોડું થઈ ગયું છે એટલે પણ ટૂંક ટૂંકમાં સ્કૂલની અમુક વાતો છે, કરવી પડે એવી છે, એટલે સ્વાગત સાથે વાત પતાવી દઉં છું, એટલે પછી રહે નહીં. મિત્રો, મને ખબર છે આ શ્રીરામનો પ્રેમ છે જે આપ સૌને આટલી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત કર્યો છે. મુખ્ય મુખ્ય વાતો બાજુ થોડીક ધ્યાન આપીશું. નવા વર્ષે એચ કે સ્કૂલ.